વખતે ટમેટીમાં ફૂલ નુકસાન આવ્યું છે, કારણ કે હેલો, નમસ્તે, કેમ છો બધા? બધા મજામાં છે? મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો આજે આપણે ટમેટાની ખેતી વિશે વાત કરીશું. હવે આપણે વાડીમાં આવ્યા છીએ. આખો વ્લોગ જોઈજો, મજા આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ટમેટાની ખેતી ક્યારે કરવી, કયા સમયે કરવી, તો બધી માહિતી આપીશું. આ કમોસમી વરસાદ પડ્યો આ વખતે, તો અત્યારે બધી ટમેટી જે ચોમાસું પાક હતો બધું અત્યારે પૂરો થઈ ગયો, ફેલ ગયો છે કે અત્યારે. તો આપણે વાડીમાં જઈશું, બધા ટમેટી આડી પડી ગઈ છે. અત્યારે નવું સોપાણ પણ આવતા મહિને કા 12મા મહિનામાં, એટલે આવતા મહિનામાં નવું સોપાણ કરવાનું છે. એ શિયાળુ પાક માટે તૈયાર કરવાની છે. તો જોવા જઈએ તો ટમેટાની ખેતી બારો માસ થાય. શિયાળો, ઉનાળો, ચોમાસું ત્રણેય પાક લેવામાં આવે છે. હવેની જે શિયાળો કરીશું, શિયાળો અને ઉનાળો બંને ટાઈમ મોસ્ટ ઓફ તો ઉનાળો જ્યારે પૂરો થવાની હોય ત્યાં સુધી ચાલશે જ તે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે ટમેટીમાં જઈ જોઈએ. અત્યારે તો નુકસાન આ 5 દિવસ વરસાદ પડ્યો એમ તો વધારે છે. નાનો એવો આપણે બ્લોગ બનાવીએ છીએ. આપણે દાદાની વાડીમાં જવાનું છે, એમને ભાગ આપેલો છે, તો એની જોડે આપણે વાત કરીએ અને જાણીએ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે જોઈ શકો છો તમે, ટમેટી અત્યારે આ કમોસમી વરસાદ આવ્યો એમાં એના લીધે આ બધી આડી પડી ગઈ છે. અને જેટલા આડા પડેલા ટમેટા છે એ તો મોસ્ટ ઓફ બધા બગડી જ ગયા છે, એટલે એને તો હવે કાંઈ થશે નહીં. મોસ્ટ ઓફ ખાલા પણ પડી ગયા છે. અત્યારે પાણ બીજું પાય છે. જેમથી હવે કાલે તો આમ ઉતારવાનો વારો છે ટમેટાનો. અત્યારે ભાવ પણ સારા છે. તો ટમેટા ખેતી અત્યારે કરવી હોય તો કીધું આમ ફેબ્રુઆરી સુધીમાં નવું વાવેતર કરી નખાય, એટલે જાન્યુઆરી એન્ડ સુધીમાં વાવેતર કરી નખાય. અને આમાં ખાતરની વાત કરવામાં આવે તો રાસાયણિક ખાતર નખાય અને દેશી ખાતર. દેશી ખાતર બને એટલું વધારે નખાય. આ નીચેલા બધી આડી પડી ગઈ, એટલે આડી પડી એટલે આ ફાલ તો પૂરો જ થઈ ગયો. આ છેલ્લું પાણ કાકાએ હમણાં વાત કરી કે છેલ્લું પાણ હવે પાવી છે, જો સારી રહે તો રાખવાની છે, પછી આને કાઢી નાખવાની છે. હવે પછી આમાં મહેનત નથી કરવાની. નવી 4 વીઘાની સોપાણ કરવાનું છે, તો એમાં મહેનત કરીશું એમ. આગળ વિડીયોમાં બન્યા રહીજો. તો આજનો આપણો નાનો એવો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. નવી ટમેટી થોડાક ટાઈમમાં એ લોકો સોંપે એટલે આપણે ત્યાં પણ બનાવીશું. કાલે આપણે બીજો વિડીયો બનાવીશું આપણી વાડીનો. શેંગ કાઢવાની છે, તો સારી છે કે કેવી છે એ તો કાલ આપણે ખેંચવી પછી ખબર પડશે. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. આવજો.